Welcome to Shreejifood. હું છું મનીષા ઠક્કર. આજે આપણે ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય એવું સરસ મજાનો મસાલા ખીચિયા કે પછી ખીચિયા ચાટ બનાવીને તૈયાર કરીશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. તો આના માટે સૌથી પહેલા આપણે ચોખાના જે ખીચિયા પાપડ હોય છે એને શેકી લેવાના. ચોખાના બદલે તમારે ઘઉંના કે મકાઈના પાપડ લેવા હોય તો પણ લઈ શકાય. ચોખાના પાપડ ઘરે કેવી રીતે બનાવવા એની રેસીપી મેં પહેલાં તમારી સાથે શેર કરેલી છે. તો આ રીતે પાપડને શેકી લેવાનો, પછી પાપડની ઉપર થોડું બટર લગાવી દેવાનું, પછી પાપડના ટુકડા કરી લેવાના છે. પછી પાપડની ઉપર બિયા કાઢીને ઝીણું સમારેલું ટામેટું અને છોલીને ઝીણી સમારેલી કાકડી ઉમેરવાની. પછી ખજૂર આમલીની મીઠી ચટણી અને કોથમીર મરચાંની તીખી ચટણી નાખવાની. ચટણીની ક્વોન્ટિટી પસંદ પ્રમાણે ઓછી વધતી કરી શકો. અને પાપડના આ રીતે થોડા મોટા ટુકડા રાખવાના, એકદમ ઝીણા ટુકડાના નહીં કરી દેવાના. પછી આના ઉપર ચણાના લોટની નાયલોન સેવ ઉમેરવાની અને થોડી ચણાની દાળ ઉમેરવાની, જે તળેલી ચણાની દાળ આવે એ એડ કરવાની છે. તો હવે આ સરસ મજાનું ટેસ્ટી મસાલા ખીચિયા કે ખીચિયા ચાટ બનીને તૈયાર છે. આ બ્રેડ ટોસ્ટ બનાવવા માટે આપણે બે મીડિયમ સાઇઝના બાફેલા બટાકાનો માવો લેવાનો. પછી આમાં બે ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરવાના. મરચાંની ક્વોન્ટિટી તમે ઘરમાં જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો. થોડી સમારેલી કોથમીર ઉમેરવાની. પછી વન ફોર ટીસ્પૂન કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું. પછી કલર માટે થોડું લાલ મરચું અને બે ચપટી જેટલી હળદર ઉમેરવાની. અડધી ચમચી ધાણા પાવડર, વન ફોર ટીસ્પૂન ચાટ મસાલો અને વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો ઉમેરવાનો. હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે. તો બટાકામાં મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. પછી ઘઉંની કે મેંદાની બ્રેડ લેવાની. અહીંયા મેં ઘઉંની બ્રેડનો ઉપયોગ કર્યો છે. જે સ્ટફિંગ આપણે બનાવ્યું છે એનું આ રીતે એક લેયર કરી દેવાનું. આ રીતે આપણે સ્ટફિંગ લગાવી દઈએ. પછી આના ઉપર આ રીતે તલ સ્પ્રિંકલ કરવાના છે. પછી આ બ્રેડને આ રીતે ટ્રાયેંગલ શેપમાં કટ કરી દેવાની. હવે આને શેકવા માટે એક તવી ગરમ થવા માટે મૂકવાની. તો અહીંયા મેં નોનસ્ટિકની તવી લીધી છે. નોનસ્ટિકની તવીના બદલે લોખંડની જે તવી આપણે પરોઠા બનાવવા માટે વાપરતા હોઈએ એ પણ લઈ શકાય. તવીમાં પહેલાં થોડું તેલ કે ઘી લગાવી દેવાનું. અહીંયા મેં ઘીનો ઉપયોગ કર્યો છે અને ઘીના બદલે બટર લેવું હોય તો પણ લઈ શકાય. હવે જે સ્ટફિંગવાળો ભાગ છે એ તવીમાં પહેલાં નીચેની સાઈડ મૂકવાનો અને હવે આની ઉપરની સાઈડ પણ થોડું થોડું ઘી કે બટર કે તેલ જે તમે યુઝ કર્યું હોય એ લગાવી દેવાનું. ફ્રેન્ડ્સ, શ્રીજી ફૂડનું જૂનું ફેસબુક પેજ બંધ થઈ ગયું છે અને નવું જે ફેસબુક પેજ બનાવ્યું છે એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. તો શ્રીજી ફૂડના નવા ફેસબુક પેજને ફોલો કરવાનું ના ભૂલતા. અને તમે જે પણ રેસીપી શ્રીજી ફૂડમાંથી જોઈને બનાવો છો એના ફોટોઝ જો મારી સાથે શેર કરવા માંગતા હોય તો ફેસબુક પેજ ઉપર કે પછી ઇન્સ્ટાગ્રામ ઉપર પણ શેર કરી શકો છો.
આપણે આને ધીમા ગેસ ઉપર સરસ ક્રિસ્પી શેકવાનું છે. ફ્રેન્ડ્સ, અત્યારે આપણે આ નાસ્તો બ્રેડનો ઉપયોગ કરીને બનાવ્યો છે, પણ તમે જો બ્રેડ ના ખાતા હોય કે ઘરમાં બ્રેડ ના હોય તો તમે પરોઠાનો ઉપયોગ કરીને પણ સેમ આ જ રીતે આ નાસ્તો બનાવી શકો છો. એક સાઈડ આ શેકાઈ જાય એટલે એને ફેરવી દેવાનું છે. તો આપણે સ્ટફિંગને સાંતળ્યું નથી, એટલે પહેલાં આ રીતે આપણે સ્ટફિંગને શેકી લેવાનું અને પછી બ્રેડનો નીચેનો ભાગ એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી આને શેકવાની. અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. હવે આપણે આને ચેક કરી લઈશું. તો પાછળની સાઈડ પણ બ્રેડ એકદમ સરસ ક્રિસ્પી શેકાઈ ગઈ છે. આને આપણે એક સર્વિંગ પ્લેટમાં લઈ લેવાની. આ બ્રેડ ટોસ્ટને પણ તમે સેન્ડવિચની જેમ કોથમીર મરચાંની ચટણી અને ટોમેટો કેચઅપની સાથે સર્વ કરી શકો છો. તો તમે પણ આ રીતથી આ બ્રેડ ટોસ્ટ બનાવીને જરૂર ટ્રાય કરજો. સૌથી પહેલાં આપણે ખીચામાં નાખવા માટે અજમો અને જીરું બંનેને ખલમાં લઈને અધકચરું વાટી લેવાનું છે. તો અડધી ચમચી જેટલો અજમો અને અડધી ચમચી જેટલું જીરું લેવાનું. પછી ખીચું બનાવવા માટે આપણે કોઈ વાટકીનું કે કપનું માપ લેવાનું અને એ જ માપથી આપણે પાણી લેવાનું હોય છે. એટલે પહેલાં એક વાટકી લોટ માપી લેવાનો અને જે ઝીણો ચોખાનો લોટ આવે એ યુઝ કરવાનો છે. તો આ રીતે એક વાટકી ચોખાનો લોટ માપીને લઈ લેવાનો અને આ જ વાટકીથી આપણે પાણી માપવાનું છે. તો આને એક બીજા વાસણમાં લઈ લેવાનો. હવે આ જ વાટકીથી માપીને આપણે પાણી લેવાનું છે. તો હવે એક જાડા તળિયાવાળી કઢાઈ કે તપેલી લેવાની અને એમાં ત્રણ વાટકી પાણી ઉમેરવાનું છે. જેટલો લોટ લઈએ એનાથી ત્રણ ગણું પાણી લેવાનું. હવે પાણીને ગરમ થવા માટે મૂકવાનું છે. પાણી થોડું ગરમ થઈ જાય એટલે જે અજમો અને જીરું વાટીને રાખ્યું છે એ આમાં ઉમેરી દેવાનું. આની સાથે અડધી ચમચી કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું અને પછી બે ચમચી જેટલા વાટેલા લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની. લીલા મરચાંની ક્વોન્ટિટી તમારે ખીચું જેવું તીખું બનાવવું હોય એ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. ચમચીથી આને સરસ રીતે મિક્સ કરી દેવાનું અને હવે આ પાણીને લગભગ ત્રણથી ચાર મિનિટ માટે ઉકળવા દેવાનું છે. ત્રણ મિનિટ પછી આ પાણીને સરસ રીતે હલાવી લેવાનું છે અને હવે આ ટાઈમે થોડી સમારેલી કોથમીર ઉમેરી દેવાની, જેથી ખીચાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અને આ સમયે આમાં બે ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરી દેવાનો. સોડા ઉમેરવાથી ખીચું ખાવામાં પોચું લાગશે. ફરીથી આને એકવાર મિક્સ કરી દેવાનું. હવે આને સરસ રીતે મિક્સ કરીને ફરીથી આ પાણીને ઉકળે એટલે બાકીની વસ્તુ ઉમેરવાની. તો ફરીથી આ પાણી ઉકળવા લાગ્યું છે. ગેસ ધીમો કરી દેવાનો અને છેલ્લે આમાં થોડા ચીલી ફ્લેક્સ ઉમેરવાના. ઓપ્શનલ છે, ઉમેરશો તો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે, પણ તમારે ચીલી ફ્લેક્સ ના ઉમેરવા હોય તો સ્કીપ કરી શકાય. ગેસ ધીમો જ રાખીને આમાં ચોખાનો લોટ ઉમેરવાનો. હવે વેલણની મદદથી આને સરસ રીતે મિક્સ કરવાનો છે. ચમચાના બદલે આને વેલણથી મિક્સ કરવાનો, જેથી આ સરસ રીતે મિક્સ થશે અને આમાં ગઠ્ઠા પણ નહીં પડે. આમાં સહેજ પણ ગઠ્ઠા ના પડે એ રીતે આને મિક્સ કરી દેવાનો છે.
બધું સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આને ઢાંકીને ધીમા ગેસ ઉપર સાતથી આઠ મિનિટ માટે કૂક કરવાનું. તો આ રીતે લોખંડની તવી ઉપર કઢાઈને મૂકીને ધીમા ગેસ ઉપર આને સાતથી આઠ મિનિટ માટે કૂક કરવાનું. સાતથી આઠ મિનિટ પછી ખીચાને સરસ રીતે હલાવી લેવાનું. હવે આને ખુલ્લું જ બે મિનિટ માટે કૂક કરવાનું છે. બે મિનિટ પછી આ ગરમા ગરમ ખીચાને આપણે સર્વિંગ બોલમાં લઈ લેવાનું છે અને પછી આના ઉપર થોડો અચાર મસાલો અને સિંગ તેલ એડ કરવાનું. ગાર્નિશિંગ માટે થોડી કોથમીર એડ કરીશું. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ટેસ્ટી અને મસાલેદાર ચોખાના લોટનું ખીચું બનાવીને જરૂર ટ્રાય કરજો. સૌથી પહેલાં આપણે આના માટે ખાંડનું પાણી બનાવીને તૈયાર કરવાનું છે. તો એક વાટકામાં બે મોટી ચમચી જેટલી ખાંડ લેવાની અને હવે આમાં નવસેકું ગરમ પાણી ઉમેરી દેવાનું છે. તો લગભગ વન ફોર્થ કપ જેટલું પાણી ઉમેરી દેવાનું અને હવે આને મિક્સ કરીને ખાંડને સરસ રીતે ઓગાળી લેવાની છે. હવે ભેળ બનાવવા માટે આપણે એક મોટો વાટકો મમરા લેવાના અને મમરાને યુઝ કરતા પહેલાં તમારે સરસ રીતે શેકી લેવાના, જેથી આવા સરસ એ ક્રિસ્પી થઈ જાય. તો અત્યારે હું એક સર્વિંગ ભેળ બનાવું છું એટલે એક મોટો વાટકો મેં મમરા લીધા છે. પછી આમાં અડધી વાટકી ચણાના લોટની મોળી સેવ ઉમેરવાની, અડધી વાટકી જેટલું તીખું ચવાણું, અડધી વાટકી જેટલી છોલેલી ખારી સિંગ ઉમેરવાની, બેથી ત્રણ ચમચી જેટલી મસાલા સિંગ. આ ભેળમાં સિંગની ક્વોન્ટિટી વધારે રાખવાની હોય છે એટલે ખારી સિંગ અને મસાલા સિંગ બંને થોડું વધારે લેવાનું. પછી થોડી સમારેલી કોથમીર ઉમેરવાની. આની સાથે એક ઝીણું સમારેલું લીલું મરચું, તમારે લીલું મરચું ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકો છો. પછી બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર મરચાંની તીખી ચટણી ઉમેરવાની. હવે જે ખાંડનું ગળ્યું પાણી આપણે બનાવ્યું એ ત્રણ ચમચી જેટલું ઉમેરવાનું. છેલ્લે આમાં થોડો લીંબુનો રસ ઉમેરી દેવાનો. હવે આ બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી દેવાની છે. હવે આ ભેળને એક સર્વિંગ પ્લેટમાં લઈ લેવાની છે. પછી આના ગાર્નિશિંગ માટે ઉપરથી ફરીથી થોડી સેવ, થોડું ચવાણું, મસાલા સિંગ અને કોથમીર ઉમેરી દેવાની. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે આ સરસ મજાની સુરતી ભેળ બનાવીને જરૂર ટ્રાય કરજો. I hope તમને મારી આજની રેસીપી પસંદ આવી હશે.